વાંકાનેર તાલુકાના જગવિખ્યાત, જ્યાં ધજા ફરકે છે સત ધર્મની, એવા આઈશ્રી ખોડિયાર માતાજી મંદિર માટેલધરા ખાતે પ્રતિવર્ષ મુજબ આ વર્ષે પણ અષાઢી બીજની ભક્તિભાવપૂર્વક ઉજવણી માટેલ મિત્ર મંડળ કોઠારિયા rajkot દ્વારા કરવામાં આવશે. અષાઢી બીજની પૂર્વ સંધ્યાએ તારીખ 6/7/2024ને શનિવારના રોજ રાત્રે 8 વાગે ગાયોના લાભાર્થે ડાક ડમરૂ ડાકલાનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં પ્રસિદ્ધ કલાકાર શ્રી જીતુભાઈ રાવળ, શ્રી યોગેશભાઈ રાવળ તથા તેમની ટીમ રાતભર ડાકલાની રમઝટ બોલાવશે. આ ઉપરાંત તારીખ 7/7/2024ને રવિવારના અષાઢી બીજના 52 ગજની ધજા ચડશે. આ ઉપરાંત અસંખ્ય ધજા આષાઢી બીજના ભાવિકો દ્વારા ચડાવાય છે. યાત્રિકો માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે. અહેવાલ પરેશ અનડકટ.